LCB પોલીસે ભાભર રાધનપુર હાઈવે બેડા ત્રણ રસ્તા નજીકથી પરપ્રાંતીય દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. LCB પોલીસે ભાભર રાધનપુર હાઈવે બેડા ત્રણ રસ્તા નજીકથી પરપ્રાંતીય દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડી છે. બનાસકાંઠા LCB police સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે સબી Rajgor, police sub inspector S J Parmar, head constable Ashokbhai, head constable Pradhanji, head constable Kismatji, police constable Mansangbhai, police constable Jorsinh સહિત ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મીઠાગામ તરફથી ટાટા કંપનીની ટ્રક ગાડી નંબર આરજે ઓગણીસ જીડી સોળ સિત્યાસી, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી રાધનપુર તરફ જનાર છે. જે હકીકતને આધારે ભાભર રાધનપુર હાઈવે ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરીને ઉપરોક્ત નંબરની ગાડીની તપાસ દરમિયાન, જેમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલ નંગ એક હજાર એકસો સત્તાવન, કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર આઠસો ચાલીસનો જથ્થો અને ગાડીની કિંમત રૂપિયા દસ લાખ અને લિગ્નાઇટ કોલસો આશરે વીસ ટન, કિંમત રૂપિયા સાઠ હજાર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક આરોપી અજાણ્યા ઈસમ તથા ગાડી માલિક સુનિલ બાપુભાઈ બિશ્નોઈ, રહેઠાણ ચાંપાબેરી, બામરલા, ચેડવાપાડામાં, રાજસ્થાન વિરુદ્ધમાં ભાભર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ભાભર વિસ્તારમાંથી પરપ્રાંતીય દારૂ ભરેલ ટ્રક ઝડપાતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.